લાફતી કરી લેતી અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાની બરાબરની જરૂર ન મારે ઓફિસે થી એને પત્ર મળી જાય અને એમની બધી કી સોમનાથ જિલ્લામાં થઈ જાય મારે ફોન કરવાની પણ જરૂર ના પડે મારા પત્રની તાકાત દેતી છે કે એને પોતાનો વિસ્તારમાં હોય તો મારા પત્રથી એ આવી શકે આ કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા પણ મને ત્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પર ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવો દો ભગવાન માધવરાય સાક્ષી એ અને એ પણ કહું છું કે ભારતીય જનતા આપણે સૌને સાથે મળી અને ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી અનેક સમીકરણો વચ્ચે અને લોકોની વચ્ચે થાય પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત હાજરી અને હું આપ સૌનો આભાર માનું છું આપ સૌને મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય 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 ગમે બોલો ભારત માતા કી ભારત